Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી મેને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાત હજાર મણ આસપાસ જેવી જોવા મળી રહી છે, ભારી અને ફાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ઉતારા વાળા છે હો.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇઠોતેર ઇઠોતેર એંશી એકાશી બ્યાસી નેવું એકાણું બાણું એકાણું. શિવ
શિવ કરી નાખ.
ત્રાણું.
નમો નારાયણ બાપુ.
એકાણું એકાણું તેરસો ને એકાણું રૂપિયા મીડિયમ માલ, લેનાર શિવશક્તિ જિનિંગ.
હા ચૌદસો ચૌદસો હાલો. હા ચૌદસો બાપુ.
પાકા પાકા હાલ.
હા હા ચૌદસો બાપુ.
થોડીક વધારે છે રોજ કરતા.
એ ચૌદસો પ્રતાપ બાપુ. ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ સોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાળીસ બેતાળીસ તેતાળીસ ચુમ્માળીસ પિસ્તાળીસ છેતાળીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ એકસાઠ રૂપિયા.
ભારી ભારી વાળા ભલે હાલતા કાઢી અમને ખબર પડે કેવા ભાવ માઘો ઉભો રે તો જરાક આપણે જીરું ચાલુ થઈ ગયું.
અહીંયા સાઠ સાઠ
ચૌદસો ને એકસાઠ રૂપિયા સુપરમાલ.
પચાસ પ્રતાપ બાપુ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ સડસઠ સડસઠ
આપણામાં હે ને
ચૌદસો ને સડસઠ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તેરો હાલો તેરો થયા મારી પાસે. બે ચાર સો અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર ઓગણત્રીસ સિત્તેર સિત્તેર તેર સિત્તેર
ઉતારા વાળું કાપા એક ધરો બાપુ, એ બીવાનું નહીં તમારે, તમે જોઈ
હે એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંસી એંશી એકાશી બે દસ સોળા પંચાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવ નેવ
બરોબર. રહ્યો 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 છે એ બાપુ. બાપુ આ કાપા સારો છે હવે તમારે. ઉતારો છે પણ ઉતારો છે બાપુ, દેવધરીનું કામ છે ને, ખોટું બોલું નહીં હું. ઉતારો કેટલી કરી છે તમારે? એક ધારું બધું કરેલું છે.
નેવ શ્યામ.
તેરસો નેવું રૂપિયા શ્યામ.
આના ચૌદસો ને અગિયાર અગિયાર હાલો.
એક નંબર આખા. એક નંબર.
તેરસો ને નેવું રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
અગિયાર અગિયાર બાપુ.
ચૌદસો અઠાણું.
ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા
ના ના, આજ નહીં. આ ખેડૂ
સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ રિંગ, કપાસવાળા ખેડૂત.
આ ખેડૂ ખેડૂ આ
આપણે ઓલા અમર ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ. શિવ કરો ભાઈ સાઠ.
હા, શિવ કરીને
હાલો સુપરમાં આવી આવો બાપા. ઘનશ્યામભાઈ રવજીભાઈ કડુકા.
આને શાળે શાળે હાલો.
ચૌદસો ને સાઠ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ રિંગ.
શાળે હાલે દીકરે. શાળે હાલે જઈલા.
વેલાલ
શાળે
હાલો બાપુ, કડુકા ગામ છે અને કાંઈ ઘટે પાછો.
ગામ બોલી જાઓ.
શાળે થયા.
થઈ ગયા તો બાપુ
હા, શાળે એક તાલ બે તાલ તેતા ઉમળ બીતા છતા ઉડતા લડતા ઉમતા પચાસ પચાસ એકાવન
એકાવન.
બાપુ, કપામાં કાંઈ ઘટે નહીં.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર
પોણા પંદર શિવશક્તિજીના દવા દયાલભાઈ.
ચૌદસો ને પંચોતેર રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ રિંગ.
શિવશક્તિ જીન અગડિયા મેલડીમાં દર્શન કરતા આવો તમારા હાડુભાઈ. એ હાલો સુપરમાં આવશે, સુપરમાં
કોણ હોય કહી દો ફટ.
પચાસ પચાસ
ફૂલ ઉતારા વાળું.
ખોટા આઠ નહીં.
પચાસ. આજ કાંઈ બાપુ હું એવું જ નથી. હાવ મંદીના માહોલમાં પચાસ પચાસ
પચીસ રૂપિયા હાલ.
બાપુ, કાંઈ ઘટે જ નહીં એમાં કપામાં.
દીકરે પચાસ મહાવીરભાઈ
કાળા હાર, કાળા હાર.
પચીસ હાલ દઈ દે.
પચાસ થયા. પચાસ
એકાવન.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ એકાઠ
આમ એક નંબર વાહનમાં બહાર કરવાનું હતું.
એને પચાસ પચાસ હાલો
ચૌદસો ને એકસાઠ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચૌદ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ઓગણસિત્તેર
ભાઈ હાલો ભાઈ,
શીકરે શીકરે
ઓગણસિત્તેર
કપાતો જવો ભલા
ઉતારા વાળો છે બાપુ. તમે બહુ તાણ કરાવો છો એવું થાય છે.
ફૂલ ઉતારા વાળું છે.
સારા કપામાં તાણ કરાવવાની.
તમે લેવડાવું છે ને સિત્તેર હાલ
સિત્તેર
લ્યો, હવે તમે લ્યો, હવે
લ્યો લ્યો લ્યો, તમે લ્યો.
સિત્તેર
તો કરો ત્રણ વાર. નો બાપુ લેવું હોય કાંઈ નહીં, જવા દો. ક્યાં જવાનું?
જાઓ જો નીલકંઠ.
નીલકંઠમાં જવા દો ભાઈ.
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
હાલો આપણે પેલા ડગલે શ્યામના એક
પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક અલબેલા દેતા ઉમળ પિતા જતા ઉડતા લડતા ઉમતા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 આ દીધો સાઠ
મને ચાન્સ દેવો છે. આપો આપો.
એક સાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ અડસઠ અડસઠ
દઈ દે દઈ દે.
ચૌદસો ને અડસાઠ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બ્લડ ટેસ્ટ નો કરાવો હોય તો પાંત્રીસ હાલ. પચાસ પચાસ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સોતેર બાપુ સોતેર શ્યામ.
ચૌદસો ને છોતેર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આને ચૌદ ને અગિયાર અગિયાર હાલો.
હાલો ભાઈ આવો.
અગિયાર.
વાયદા તો જોઈ લો. આ હા, અઢી અઢી છે ને ઊંધું ઠોક્યું છે. લાલ
પંદર પંદર કરવાના લખું તમારે પંદર માં પંદર શીખરે સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
શાળી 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 દઈ દે દઈ દે તમ તારે
દઈ દેજે.
ચાલીસ
ઉભો રે ઉભો રે.
દઈ દે મને. રામ રામ મનુભાઈ.
કેવું એટલા બધા જોરમાં છે, મને જોઈ લેવા દે.
હું તો મજબૂત જ છું બાપુ.
એકતાલીસ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ. બાપુ કાંતરા જેવડી હતી.
પાંચ નંબર મારો
હા, ભલે નહીં ગણતા એના પાંચ નંબરમાં રાખી.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
ચાલીસ પચાસ
રામ બોલી ના ડોલીડા.
પચાસ મયુરભાઈ.
એકાવન.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર
ચૌદસો સિત્તેર રૂપિયા શ્યામ.
હાલે બાપુ.
એક નંબર કરી નાખો.
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
વધારે આવ્યા.
સિત્તેર
હું ત્રેસઠ થી હું નતો.
સિત્તેર
આ બે દી તમને બસાવ્યા.
ક્યાં બતાવ્યો? કાંઈ તો આવ્યો.
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇતોતેર ઇઠોતેર ઇઠોતેર
તો તો હું સમજ ને, આ તો શ્યામ વાળાને સેટિંગ થયું. કેમેરા ન લેતા ભાઈ સાહેબ.
ઇઠોતેર
હાલ હાલ ભેલા સારું છે.
ઇઠોતેર
કેમેરામાં આવી ગયું બાપુ.
ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ ચોરાશી. દીકરા કરો.
કાલ જ્યાં નાન નાન જાવ.
ચૌદસો ને ચોર્યાસી.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા સુપરમાલ લેનાર કિશન નીલકંઠ જીનિંગ.